વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં આવતા હોય છે, ત્યારે હવે ફરી એક વખત વિસાવદરની ચૂંટણીને યાદ કરીને Gopal Italiaએ ભાજપ અને કોંગ્રેસ દ્વારા જે પૈસાની લેતી દેતીનો એક વિડીયો સામે આવ્યો હતો એ વાતને લઈને ઘણા મોટા ખુલાસા કર્યા છે. વિગતે ચર્ચા કરીએ Gopal Italiaએ શું કહ્યું છે તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરની ચૂંટણી આમ તો ખૂબ જ રસપ્રદ હતી. જે સમયે આપણે જોયું હતું કે કોંગ્રેસના નેતાઓ પૈસાની લેતી દેતી કરતા પકડાયા હતા, ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને એ જ આક્ષેપોની વચ્ચે હવે જ્યારે અત્યારે હાલ વિસાવદરના ધારાસભ્ય Gopal Italia બની ગયા છે અને ગામે ગામ જઈને સભાઓ કરી રહ્યા છે, એ જ સમયે તેમના દ્વારા વિસાવદરની ચૂંટણી સમયે ભાજપના નેતાઓ શું કરતા તે વાતના આક્ષેપો મૂકવામાં આવ્યા છે. કોંગ્રેસના નેતાએ હોટલમાં શું કર્યું હતું તે વાતના પણ ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને ખુલાસા કરવામાં આવ્યા છે. વધુમાં વિષયને લઈને Gopal Italiaએ શું કહ્યું સાંભળીએ.
પહેલી વખત બિલખામાં મારી તે આ મોટી સભા છે. ચૂંટણી દરમિયાન તે બહુ મોટી સભામાં હું કેમ કે ગામડામાં ફરતા ફરતા જાજો સમય આપી શક્યો નહોતો. તો જ્યારે આજે હું પહેલી વખત અહીંયા ચૂંટણી પછી આપ સૌની વચ્ચે આવ્યો છું ત્યારે મારે અમારા ડીકે બાપુની નોંધ લેવી સૌથી પહેલા એ મારી જવાબદારી છે. કેમ કે મને યાદ છે કે ચૂંટણી જ્યારે ચાલુ થઈ અને બાપુ માંદા પડ્યા તો દવાખાનેથી હુતા હુતા ફોન કરતા હતા, મીટિંગ ક્યાં છે, કેટલા માણસો આવ્યા, ગોપાલભાઈનું શું છે, ઓલાને ફોન કરજો, ઓલાને ફોન કરજો. મેં કીધું બાપુ તમે દવાખાનાના ખાટલે હુતા છો, હાજા થઈ જાઓ પહેલા, ચૂંટણી અમે અમારી રીતે ગોઠવી લેવું. તો એની ચિંતા બાપુના દીકરા હારે મારે વાત થઈ હતી ફોન ઉપર, રાજકોટ દાખલ નહીં, જુનાગઢ દાખલ હતા. તો હા હરિભાઈ ખરા. તો આ વાતનો ઉલ્લેખ એટલા માટે છે કે એક સમય એવો હતો કે અમારું કોઈ કાગળિયું પકડવા તૈયાર નહોતું, અમારા પાઘરણ ઉપર એ કોઈ બેહતું નહોતું. આમ આઘે વંડીએ ઉભડક બેહે પણ આ પલોઠી વાળી ન બેહે. હવે ઈ સમય સમયની વાત છે, આપણે કોઈના પ્રત્યે મંદુક નથી, પણ એવો જ્યારે અમારો સમય હતો મુશ્કેલી ભર્યો, અઘરો, વિકટ, એવા સમયે ગામો ગામ બે બે પાંચ પાંચ કાર્યકર્તા. હમણાં હું ચોરવાડીથી આવ્યો તો ત્યાં અમારા ગિરીશભાઈ હતા, અવતળિયામાં અમારા મગનભાઈ હતા, અહીંયા અમારા ડીકે બાપુ અને હરિભાઈ હતા. બે બે જણા ગામ દીઠ એવા હતા કે જે આમ આદમી પાર્ટીનો ઝંડો પકડીને દોડ્યા જ કરતા, દોડ્યા જ કરતા, દોડ્યા જ કરતા.
આજ આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો ઝંડો ફરકે છે, સારું હાલે છે, પણ એક સમય એવો હતો કે આમ આદમી પાર્ટીનું કામ કરવું તો મેણા સાંભળવા પડતા. ભાજપનો કાર્યકર્તા હોય તો આમ કોલર ઊંચા કરીને હાલે અને એ બજારમાં નીકળે તો શરમે ધર્મે લોકો એને આવકારો આપે, પાણીનો કળશો આપે ને આવો આવો ચા પીતા જાવ એવું કે. પણ અમારા કાર્યકર્તા નીકળે તો કોઈ આમ છાપું વાંચવાનું આપે. એવા સમયમાં જેમણે આમ આદમી પાર્ટીનું કામ કર્યું, એમના મનમાં એક આશા હતી કે આપણે માણસ સાચા છીએ, આપણો વિચાર સાચો છે, આપણી પાર્ટી સાચી દિશામાં છે, તો એક સમય એવો આવશે કે આપણો સમય આવશે. અને ઈ શ્રદ્ધા સાથે, ઈ ભરોસા સાથે કામ કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા, તો જ્યાં ભૂંગળ નહોતું ભરાતું ત્યાં હોલ ભરાવા માંડ્યા છે. એ બહુ મોટી વાત છે. એટલે સૌથી પહેલા હું બિલખામાં ઉભો રહીને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમણે દીવો પ્રગટાવેલો રાખ્યો, ઓલવાવા ન દીધો. દીવો હતો તો વિશાળ અજવાળું થયું આજે. એ મારા દીવા જેવા બે આગેવાનોનો હું આભારી છું. આ સિવાય આ ચૂંટણીમાં, આ ચૂંટણી ચૂંટણી જેવી નહોતી, આ ચૂંટણી એક યુદ્ધ જેવી હતી. યુદ્ધ, ભયંકર યુદ્ધ. અને કેવું યુદ્ધ? મહાભારતના સમયમાં એક બાજુ કૌરવો અને એક બાજુ પાંડવો. એમાં કૌરવો પાસે હજારો અક્ષોહિણી સેના, ધુરંધરો, ધનુર્ધરો, બાણાવળીઓ, અશ્વદળ, હાથીનું દળ, એટલા બધા માણસો, ટોળું, સૈનિકો, બધું કૌરવો પાસે. પાંડવો પાસે પાંચ ભાઈ પોતે અને એક ભગવાન. આટલું એમની પાસે હતું, ઓલા પાસે આટલું બધું હતું. છતાંય જ્યારે ધર્મનું યુદ્ધ થયું તો અધર્મના પક્ષે રહેલા બાણાવળીઓ હાર્યા, ધનુર્ધરો હાર્યા, બધા તે ખાન ખાના લોકો હારી ગયા. અને જીત્યા કોણ? જેમના પક્ષે ઈશ્વર હતા એ લોકોની જીત મહાભારતમાં થઈ. આ ચૂંટણીમાં એવું હતું, ભાજપની તરફેણમાં ગુંડાઓ, બધા જ ગુંડા, આખા વિસ્તારના નહીં, આખા ગુજરાતના ગુંડા ભાજપ માટે અહીંયા કામ કરતા હતા. તમામ બુટલેગરો, પોલીસવાળા, મામલતદારો, ટીડીઓ, પ્રાંત, નાનામાં નાના સરકારી માણસો, બેંકના કર્મચારીઓ, તમામ લોકો ખુલ્લે આમ એક તરફી ભાજપ માટે કામ કરતા હતા. આ બાજુ અમે અને અમારી નાની એવી ટીમ હાવ ચપલા પહેરીને આમથી આમ આટા મારતા હતા. અમારી પાસે સેના નહોતી. અમારી સભા થાય તો માણસને આવતાય બીક લાગે એવા ગુંડાઓ વોચ રાખીને બેઠા હોય, ફોટા જોઈને ઝૂમ કરીને જોવે, કા ભાઈ કેમ ગોપાલની સભામાં તો નળનું કનેક્શન કપાઈ જાય, આધાર કાર્ડ બંધ કરી દેવું, કૂપનમાં અનાજ નહીં મળે, તારી શેરીમાં બ્લોક નહીં નાખવામાં આવે, તારી ગટર નહીં બનવા દઈએ, તારે આમ રેડ પડાવી દઉં, તેમ કરાવી દઉં, ખોટા કેસમાં પુરાઈ દઉં.
ગુંડા મોકલે, માર ખવડાવું. આ ધંધા વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે અને ગુંડાઓએ મળીને કર્યા. પણ દુનિયાનો ઇતિહાસ સાક્ષી છે કે ધર્મનું, નીતિનું, ન્યાયનું, જનતાનું યુદ્ધ હોય ત્યારે જીત હંમેશા સત્યની થાય છે. અને આજ વિસાવદર વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યા પછી હું ખુશ હોઉં એ તો બહુ સહજ બાબત છે. હું જીતી ગયો તો હું તો રાજી થાવ, તમે રાજી થાવ, તમે એકદમ મત આપ્યો છે, એ વાત વ્યવહારિક છે. આખું ગુજરાત રાજી થઈ ગયું છે અમારા. મારી 35 વર્ષની ઉંમર છે, આ બધા વડીલો કદાચ સાક્ષી પૂરે કે કોઈ દી આવી ચૂંટણી જોઈ છે બે બે મહિના સુધી એનો કોટો હાલે? ચૂંટણીનું પરિણામ આવ્યું એને 2 મહિના હમણાં થઈ જાય. અને આમ જોઈએ તો 4 મહિનાથી ધમ ધોકારા ચૂંટણી હાલ્યાસ કરે, હાલ્યાસ કરે, હાલ્યાસ કરે. હું જ્યારે ઉમેદવાર જાહેર થયો 23 એપ્રિલ, ત્યારથી લઈને આજ દિવસ સુધી ધમ ધોકાર હાલે, ધમ ધોકાર. કોઈ દી આવી ચૂંટણી મેં નથી જોઈ, વડીલો જોઈ હોય તો રામ જાણે કેવી ચૂંટણી, કેટલું સારું, આખું ગુજરાત રાજી થયું છે. હું કામ રાજી થયા છે? Gopal Italia જીતી ગયો એટલે? ના ભાઈ ના, એવું થોડું હોય. જનતાને હું, જનતાએ તો મારી જેવા કેટલાયને ધારાસભ્યો બનાવી નાખ્યા, મારી જેવા કેટલાયને સાંસદ સભ્યો બનાવી નાખ્યા, મારી જેવા કેટલાયને મંત્રી બનાવી નાખ્યા અને કેટલાયને ઓવાળે ચડાવી દીધા. તો જનતા તો ઘણું કરીને બેઠી છે. કઈ Gopal Italia ધારાસભ્ય થઈ જાય એમાં હું અરખાવાનું હોય? હરખ ઈ વાતનો છે કે છેલ્લા 35 વર્ષથી ગુજરાતમાં ભાજપ પાર્ટીએ લોકોને દાબ, દબાણ અને દંડાના શાસનમાં વશ કરેલા હતા. કોઈ પણ માણસ ઉપર દાબ, દબાણ અને પોલીસનો દંડો. આખા ગુજરાતના તમામ ગામમાં કોઈ ગામ બાકી નહીં હોય, મારું પોતાનું ટીંબી ગામ પણ આમાં ભેગું, તમામ ગામમાં ભાજપે ઓછામાં ઓછા બે બે ગુંડા લફંગા જેવા માણસો પેદા કર્યા છે. અને લફંગાઓ આખા ગામને દબાવે, નાનામાં નાના માણસ ઉપર નજર રાખે, ધમકાવે, કામ ન થવા દે. તાલુકા પંચાયતમાં, ગ્રામ પંચાયતમાં જાવ એટલે લફંગાને લફંગા ત્યાં બેઠા હોય અને આખો મલક બાનમાં લીધેલો હોય. તમે એને સહેજ કંઈક બોલો તો બાંધવા આવે, મારવા આવે. પછી કોઈક મજબૂત માણસ હોય, થોડોક માર બારથી બીતા ન હોય, બાંધવા બીતા ન હોય, તો એની ઉપર ખોટા કેસ કરાવે. અને ગમે એમ કરીને ભાજપના 2 કે 3 કે 4 લફંગા, જેવડું ગામ એવડા લફંગા, હવે નાનું ગામ હોય તો 8 એને ન પોહાય.
કેમ કે એની કમાણી શું હોય? કાળી કમાણી. ગામમાં બ્લોક નખાય 10% કટકી, બ્લોક નખાય 20% કટકી, રોડ બને 15% કટકી, ટાંકી બને 35% કટકી. જાજા લફંગા રાખે ભાગ બટાઈને લોચો થાય. એટલે જેવડું તમારે 10 બૂથનું ગામ છે એટલે આ 7 લફંગા હોય કદાચ, કેમ કે ગામ એવડું છે. હવે એક બૂથનું ગામ હોય એમાં એક લફંગો હોય. આખા ગુજરાતની અંદર દાબ દબાણ અને દંડાનું શાસન ભાજપે છેલ્લા 35 વર્ષથી ચલાવ્યું છે. લોકોનું ગળું પકડી લીધું, બોલવા ન દે, અવાજ ન ઉઠાવવા દે. કોઈ માણસને તકલીફ હોય, પીડા હોય, સમસ્યા આવે, બોલવાનું નહીં તમારે. અને તમારે બોલવાનું તો નહીં, પણ પાછું તોય દરેક ચૂંટણીમાં ઈ કે ન્યા મત આપવાના, નો આપો તો પાછા બાંધવા આવે. આ વિસાવદરની મહાન જનતાએ, તમે બધાએ આખા ગુજરાતને ભાજપની ગુલામીમાંથી છોડાવવાનું કામ કર્યું ને એટલે આખું ગુજરાત હરખાઈ ગયું છે. આજે હું ધારાસભ્ય બનું એની ખુશી નથી, ખુશી એ વાતની છે કે આ ભાજપના ગુંડાઓમાંથી વિસાવદર વાળાએ અમને છોડાવ્યા. ખુશી એ વાતની છે. લોકો ખુશ થયા કે હવે બોલી શકાશે, અવાજ ઉઠાવી શકાશે, ભાજપને ચેલેન્જ કરી શકાશે. ઈ હિંમત, ઈ તાકાત આપવાનું કામ તમે દબાવેલા બટનથી થયું છે દોસ્તો. તમે જે બટન દબાવ્યું એના કારણે આખા ગુજરાતની અંદર હિંમત આવી, જીવમાં જીવ આવ્યો અને એટલે લોકો ખુશ થયા છે. અને હવે કેવી હિંમત આવી? ભાજપ વાળા એમ કહેતા હતા કે આ Gopal Italia આવશે તો કામ નહીં થાય, કેમ કે સરકાર ભાજપની છે, આ એકલો હશે તો કામ નહીં થાય. હવે અહીંયા કામ નહીં થાય એ ચર્ચા મૂકો, અહીંનું નામ લેને ત્યાં બીજે કામ થવા માંડ્યા. અહીંનું ખાલી નામ લે કે વિસાવદર વાળી થાહે, અરે ભૂકે ભૂકા નીકળી જાય. તો તમે બધાએ ભાઈ ખરી કમાલ કરી નાખી છે. લ્યો, તમારા બધાયનો હું હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. અને ખાલી મત દીધા હોય એનો જ નહીં હો, મને ન દીધા હોય એનોય પાછો હું બે હાથ જોડીને આભાર માનું છું. આપણને કોઈની હારે વાંધો નથી, કોઈની હારે મતભેદ નથી. બૂથ સુધી ગયા, ગમે એનું બટન તો દાબ્યું, લોકશાહીના પર્વમાં ભાગ તો લીધો, એ બધાયનો ગોપાલભાઈ આભાર વ્યક્ત કરે છે. અને આ વખતે નહીં દીધા હોય તો આવતી વખતે ઉતાવળ રાખજો ને પહેલું બટન વહેલી તકે અમારું દબાવજો, બીજું શું કહેવાય. પણ તમે બધાએ જે કામ કર્યું એનાથી ગુજરાતની જનતાને એક અવાજ મળ્યો, હિંમત આવી, રસ્તો મળ્યો. ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ, ભાજપ કોંગ્રેસ, પબ્લિકનો ઈ બેયની વચ્ચે કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. અને ઈ બે ભેગા મળીને ગુજરાતમાં એવી સિસ્ટમ કરી કે એક વખત મારો વારો, એક વખત તારો વારો, વચ્ચે કોઈ નવો આવે તો બે ભેગા મળીને પાડી દે એનો વારો.
અને એટલે વિસાવદરની ચૂંટણીમાં કોંગ્રેસે કેવા કાળા ધંધા કર્યા એ સાયોના ગોલ્ડ હોટલમાં બધા આખી ગુજરાતે જોયું કે આ ધંધા કરે હોટલમાં બે પૈસા ભાજપના, વિતરણ કોંગ્રેસ વાળા કરે, કાર્યકર્તા લેવાના આમ આદમી પાર્ટીના. કરો કમળા હાથે. જોયા કે નહીં ધંધા? Gopal Italia ચૂંટણી નહોતો લડતો, ચૂંટણીમાં તો જનતા પોતે ઊભી રહી ગઈ હતી. આ વખતે પબ્લિક પોતે હતી કે આ વખતે જે આવે ને પાડી દેવાનો છે. અને જનતા ચૂંટણી લડતી હતી ત્યારે જનતાના પ્રતિનિધિ તરીકે નિમિત્ત હું બન્યો અને કોંગ્રેસ શહેરના હોટલમાં બેહીને પૈસા વેચવાનું કામ કર્યું. પણ જેનું પાપ પાકી ગયું હોય ને એને ભગવાન નો બચાવે. ડિપોઝિટ ગઈ લ્યો, 150 વર્ષ જૂની પાર્ટીની ડિપોઝિટ ગઈ, 10,000 રૂપિયા પાછા નો આવ્યા. અને મારા જે 10,000 રૂપિયા હતા, હું પ્રાંત ઓફિસમાં ગયો, મને એને બોલાવ્યો, ઓફિશિયલી મારે સહી તો કરવી પડે. મેં કીધું સાહેબ આ પૈસા હું પાછા લેવા નથી માંગતો, તમારી રીતે કઈ સારા કામમાં વાપરી નાખજો. જનતાએ મને કેવડું મોટું માન મોભો અને સ્થાન આપ્યું. હવે 10,000માં હું મારો જીવ બગાડવો? મેં કીધું લોકોએ દિલમાં જગ્યા આપી અને રૂપિયા કરતા લોકોના દિલની જગ્યા બહુ મોટી હોય છે. પણ એના 10,000 રૂપિયા પાછા ન આવ્યા કોંગ્રેસના. શું કામ? એના પાપ પાકી ગયા. દોસ્તો, હું તો એક નાનો છોકરો છું, મારો કોઈ રાજકીય ઇતિહાસ નથી, મારા ખાનદાનમાં કોઈ રાજકારણમાં નહોતું. હું તો પહેલો એવો માણસ છું કે અહીંયા આવ્યો. ઓહોની હારી પોલીસ ખાતાની નોકરી કરતો હતો, કોન્સ્ટેબલ હતો, રાઇટર હતો, સિસોટીઓ બિસોટીઓ મારીએ, દંડો પછાડીએ, મજા મજા હતી જીવનમાં. જેદી ઈ કામ કરતો હતો, 2012માં હું પોલીસ કોન્સ્ટેબલ હતો. તે દિવસે ધીમે ધીમે 3, 4, 5, 6, 7 વર્ષ સુધી નોકરી કરી તો મને એવું લાગ્યું કે કાંઈક ખોટું આપણી હારે થઈ રહ્યું છે. આપણી એટલે Gopal Italia હારે નહીં, ગામડાના માણા હારે ખોટું થઈ રહ્યું છે, ખેડૂત હારે ખોટું થઈ રહ્યું છે. એ મને ધીમે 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 અંદરથી એવું લાગવા માંડ્યું અને ધીમે ધીમે મને એમ થયું કે કાંઈક કરવું પડે, કાંઈક કરવું પડે, કાંઈક કરવું પડે. અને એક એવો સમય આવ્યો કે મેં નક્કી કરી લીધું કે હવે ભાજપ હારે બાંધવું છે, નોકરી નથી કરવી. 2017માં મેં રાજીનામું મૂકી દીધું, ભાઈ નથી નોકરી કરવી, ચાલે જા. 2017માં હું સંઘર્ષના રસ્તા પર આવ્યો, ભાજપને સામે બાંધવાનું ચાલુ કર્યું, અવાજ ઉઠાવીએ ખેડૂતો માટે, ગામડાના માણસો માટે, નાના માણસો માટે બોલીએ, એ ભાજપને ગમે નહીં. ખોટા કેસ કર્યા મારી ઉપર, જથ્થાબંધ એફઆઈઆર છે મારા ઉપર, કેટલા જિલ્લાની જેલમાં મોકલ્યો, મારી ઉપર હુમલા થયા, બધું જ થયું. પણ મનમાં ગાંઠ મારી લીધી હતી કે ભાજપ જેવી પાર્ટીનો નાશ કર્યા વગર હવે પાછું પગલું નથી ભરવું. કા આપણે નહીં, કાંઈ નહીં, વચ્ચેનું બીજું કાંઈ નહીં.
અને એ સંઘર્ષના રસ્તે અમે હાલ્યા. અમને ઘણી નિષ્ફળતા મળી, અમે ઘણી ચૂંટણીઓ હું પોતે હાર્યો અને ભાજપ વાળાએ અમારી એવી મજાક ઉડાવી, એટલા મેણા માર્યા, એટલા બધા અપમાનિત કર્યા. હું કતારગામમાં ચૂંટણી હાર્યો તો કાં ધારાસભ્ય બની ગયો, થઈ ગયો, લઈ લીધું, બહુ હાલી નીકળ્યા હતા નેતા બનવા, શું છે, આવા મેણા મારતા હતા અમને. અમે ખોટા નહોતા, હારી ગયા તો સ્વીકારી લીધું, માથે ચડાવી હારને, અને નક્કી કર્યું વળી સંઘર્ષનો રસ્તો ચાલુ કરો. હાલતા ગયા, હાલતા ગયા, હાલતા ગયા, ત્યાં વિસાવદર સુધી પહોંચ્યા. પણ મારે તમને એ કહેવું છે કે ગામડાનો માણસ હોય એને ગુંડાઈ દબાવે, વ્યાજવાળાએ દબાવે, જમીન પચાવી જવા વાળાએ દબાવે, ક્યારેક તલાટી મંત્રી હાથ અજમાઈ લે, મામલતદારો દબાવે, ટીડીઓ દબાવે, નેતાએ દબાવે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત બધાય દબાવે. મને એ વાત હું પોલીસમાં તો તેથી ખટકી કે તમે અમારી જેવા ગામડાના માણસને હું સમજો છો, કેમ તમે બધા અમને દબાવો છો? કામ તો કોઈ કરતું નથી, બધા દબાવે. મામલતદાર ઓફિસોમાં જાવ તો આપણું નામય ન પૂછે ને ભાવય ન પૂછે ને પાણી ન પૂછે ને બેહવાનું ન કહે, શેના આવ્યા છો, વળતા કરે. મને એ વાત ખટકી કે આના માટે લડાઈ કરશું, કે એવું ન હોય કે ગામડાનો માણસ આવે એટલે તમે એને આમ ધકે ચડાવો, અમારી હું કોઈ ઇજ્જત નથી. અને એ વાતનો સંઘર્ષ કરતા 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 તમારા આશીર્વાદથી આજ હું પહેલું પગથિયું ચડીને અહીંયા પહોંચ્યો છું. હજુ ઘણી લડાઈ બાકી છે. અહીં કઈ પૂરું નથી થયું, અહીંથી તો ટાટર પડ્યું, અહીંથી તો ચાલુ કરવાની વાત છે. અને અહીંથી હવે કયા રસ્તે જવું છે? રત્ના બાપા જેવા આગેવાનોએ જે રસ્તો ખેડૂતો માટે, ગામડાના માણા માટે બનાવ્યો છે, કેશુ બાપા જેવા આગેવાનોએ જે રસ્તો બનાવ્યો છે, એ રસ્તે હાલવાની અમારી લાગણી છે, કોશિશ છે કે આપણે એ રસ્તે હાલી શકીએ તો મહાપુરુષોના જીવનમાંથી કંઈક શીખ લીધી એવું ગણાય. આપણે તો એ ન બની શકીએ, તો બહુ મોટા માણસો હતા, આપણે કંઈક એના ચપ્પલની ધૂળ સમાન બની શકીએ તો એ આપણા માટે સૌભાગ્યની બાબત કહેવાય. હું જ્યારથી ચૂંટણી જીત્યો છું ત્યારથી આપણા પંથકના, ગામડાના ખેડૂતોના, ગરીબોના મુદ્દા લઈને મુખ્યમંત્રીને મળું છું. સમાચાર મળે છે કે નહીં તમને બધાને? પણ એમાંય તમે એક વસ્તુ જુઓ, મેં મારી જિંદગીમાં ગુજરાતના મુખ્યમંત્રીનું પહેલી વાર મળ્યો. પંજાબના અને દિલ્હીના મુખ્યમંત્રીને તમારે કાયમ મળવાનું થાય, અમારી પાર્ટીના છે. ગુજરાતના નાગરિક તરીકે ગુજરાતના મુખ્યમંત્રીને હું પહેલી વાર મળી શક્યો તમારા બધાના પ્રતાપે. અને હું ત્યાં ગયો તો મેં 5 વિષયની રજૂઆત કરી.
અને એ 5 વિષયમાં મેં ખેડૂતો માટેનો વિષય ઇકોઝોન, ગામડાની પંચાયતની આવક વધે એ મુદ્દો પણ મેં મૂક્યો. તમે ઓક્ટ્રોયનો મુદ્દો મને કહો છો, એની પાછળનું કારણ એ છે કે ગામ મોટું છે, પંચાયત મોટી છે, ખર્ચા મોટા હોય તો પંચાયતની આવક મોટી થાય તો ખર્ચા પોહાય. તો તમે મને આજે આ મુદ્દો કીધો. હું વિધાનસભામાં ગયો તેથી મેં પવનચક્કી અને સોલાર ફાર્મ ઉપર ટેક્સ લગાડવાની વાત કરી. શું કામ? કે સોલાર ફાર્મ ગુજરાતના લગભગ ગામડાઓમાં બની રહ્યા છે, અનેક જગ્યાએ મોટા મોટા ફાર્મ. ઈ જો મિલકત વેરો આપે તો ગામડાની પંચાયતને મળે, પંચાયતના હાથમાં 5 પૈસાની આવક થાય તો ગામનું કંઈક નાનું મોટું કામ થાય. હું આટલા મહત્વના, આટલા સરસ, એટલો બધો અભ્યાસ કરીને હું 5 મુદ્દા લઈને મુખ્યમંત્રી પાસે ગયો, મેં એની રજૂઆત કરી અને હું બહાર આવ્યો તો ટીવીમાં શું આવ્યું? મેં જે મુદ્દા રજૂ કર્યા એ ટીવીમાં ન આવ્યું. ટીવીમાં એમ આવ્યું, ગોપાલને ગેટ ઉપર ગાંડો ભટકાણો. તમે જુઓ, એ મારે કઈ બોલવું નથી, સમજી ગયા બાકી છે?
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.